શું નામ છે મારી બેન તમારું?
ચૌહાણ હેમા.
અને પપ્પાનું નામ?
ધોળાભાઈ.
બરોબર. અને કયા ગામ રહેવાનું?
ગોધરામાં.
ઉતાવળ બોલો.
ગોધરામાં.
દાહોદ ગોધરા?
હા.
એમ ને? હવે શું તકલીફ હતી મારી બેન તમને?
પગમાં તકલીફ હતી.
આ પગમાં?
હા.
બરોબર. હવે પગમાં કેવી રીતે તકલીફ હતી એ લોકોને જણાવો.
પગમાં ચાલવામાં પ્રોબ્લેમ થતી હતી, આ સિવાય ઊભું રહેવામાં પ્રોબ્લેમ થતી હતી.
અને ચાલી જ નતા શકતા?
થોડું ઘણું.
એમ. અને અહીંયા રાધનપુર અત્યારે કેટલી વાર આયા?
ત્રણ વાર.
બરોબર. અત્યારે કમ્પ્લીટ ચાલી શકો છો?
હા.
એમ, પેલા કરતા?
પહેલા કરતા સારું છે.
એમ ને? અને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળ બોલો, ઉતાવળ લોકો.
100%.
હે?
100%.
અને આ કેટલા મહિનાની તકલીફ હતી?
3 મહિના.
ઉતાવળ બોલો.
3 મહિનાની.
અને અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
બહુ સારું.
હે?
બહુ સારું.
સરસ. આટલો સમય આપ્યો મારી બેને, ખૂબ ધન્યવાદ માનું છું મારી બેનના. અને એમના ભેળા એમના ભાઈ આવે છે, મોટા ભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
મજા, મજા.
મજા મજા. લો, સરસ. હવે આપણે ભાઈની થોડુંક વિશે આપણે લઈએ, બેનને કેવી તકલીફ હતી અને લોકોને જણાવે. શું નામ છે ભાઈલું તમારું?
ઉમેશભાઈ ચૌહાણ.
બરોબર. અને શું થાય છે?
આ મારી બેન થાય છે. એને પગમાં તકલીફ હતી, નસ દબાતી હતી, ચાલવામાં અને કામકાજ કરવામાં અને તકલીફ હતી. એને 3 મહિનાની આ તકલીફ હતી. પછી અમે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં અનવરભાઈનું પેજ જોઈને અહીંયા આવ્યા છીએ. એની પરથી અમે અહીંયા આવ્યા. અમે આ ત્રીજી વખત અમે આવ્યા છીએ, તો ત્રણ વખત આવવામાં 100% ફેર પડી ગયો છે. એટલે જરૂરથી તમે અનવરભાઈની મુલાકાત લેજો, એમનું કામ ખૂબ સારું છે. જય માતાજી.
અને કયા ગામથી આયા?
ગોધરા.
દાહોદ ગોધરાથી.
હા, અમે દાહોદ ગોધરાથી આયા. અમારે આવવા જવાનું 600 કિલોમીટર થાય છે. આ ત્રીજી વખત આયા છીએ અમે.
સરસ. કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર પડી.
એમને?
હા.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
ખૂબ સરસ, ખૂબ સરસ.
એમને?
હા.
સરસ. લો, ખૂબ ધન્યવાદ માનું છું આવા વડીલોનો કે આજે મહેનત કરો, કહેવાય છે ને, મહેનત કરો તો ફળ મળે.
મળે.
એટલે મિત્રો, જેટલી દવા, હજારો કસ્ટમર છે મારા અને હજારો કસ્ટમર દવા લઈ જાય છે મારી દેશી દવા. એમને એટલું કહું છું, મહેનત કરો તો ફળ મળશે. મારી કોઈ દેશી દવામાં ગેરંટી નથી આપતો કોઈ જાતની. અને દવા તમારે પૂરતી લઈ જવાની, પછી ઘણી લઈ જાઓ અને વધે એટલે પાછી લેવા આવો. એટલે પાછી લેવામાં દવા આવતી નથી કોઈ જાતની.
નથી.
એટલે પૂરતી દવા લઈ જવાની. પછી ઘરે જઈને દવા વધે એટલે અનવરભાઈ પાછી લો, એટલે પાછી લેવામાં દવા આવતી નથી. આ વિડીયાના માધ્યમથી બોલું છું. બીજું કે મારી એકદમ દેશી દવા છે, કોઈ જાતની ગેરંટી આપતો નથી. દેશી દવા એકદમ કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી અને એકદમ દેશી છે, શુદ્ધ અને સહકારી. આજે તારીખ 25 10મો મહિનો 2025. મારે એકદમ દેશી દવા છે મિત્રો. અને મિત્રો, પહેલા પણ બાપ દાદા વૈદ જ હતા ને અત્યારે વૈદ જ છે. અને આ દવા પીવાનું બંધ કરો, ગોળીઓ ખાવાનું બંધ કરો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો. દેશી દવાથી 100 વર્ષ માણસ 90 વર્ષ સુધી જીવે છે, મારા બાપ દાદાએ કહેતા. અને દેશી દવાથી શરીર એકદમ નિરોગી રહે અને તંદુરસ્ત રહેશે. અને આ દેશી દવા છે એ તમને ધીરે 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 મટાડે. એ ગુજરાતીમાં કહેવત છે, દુઃખ આવે ઘોડા વેદે અને જાય કીડી વેદે. એટલે આવતામાં ઘડીકમાં આવી જાય દુઃખ અને જાતા દુઃખ વાર લાગે, ધીરે ધીરે જાય. એ કહેવત છે, ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાર બંધાય. એટલે દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. દેશી દવા એવી છે કે જેમ તમે દેશી દવા કરશો એમ ધીરે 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 દુઃખને કાપશે અને આ દુઃખ થડમાંથી નાબૂદ કરશે. એટલે કીધું છે, દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને ગોળીઓ ખાવા પીવાની બંધ કરો. અને મિત્રો, દેશી વૈદ છું અને દેશી વૈદ કામ કરું છું બધું કે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય, વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. ઘસારો હશે 50થી 60 વર્ષ સુધીનો, અંદર જગ્યા થઈ ગઈ હશે, ઘસારો થઈ ગયો હશે એકદમ, એને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. પેનીની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત, સંધિવા મટાડી આપવામાં આવશે. સાયટિકા એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ મણકાની નીચે નસ દબાતી હશે તો પણ સારવાર કરી આપવામાં આવશે. તો આ બધી દવા દેશી દવા છે. મિત્રો, દેશી દવા ચાલુ કરો અને મારી નાનકડી યુટ્યુબ છે ANVAR BHAI VAIDH, ફોલો કરો. અને નાના ભાઈ તરીકે તમને બધાને વિનંતી કરું છું કે સાથ સપોર્ટ કરો મને. અને ગમે તારે 18 વર્ષને કહું છું કે આ વિડીયો બનાવવાનું મારું કામ ઈ છે કે મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં રૂપિયા કમાવાની જરૂર નથી, યુટ્યુબમાં પૈસા કમાવાની કોઈ મારે જરૂર નથી. મારે તો જે આપ જે ક્રોસ કરીને જાય છે અને પૂરેપૂરી મહેનત કરીને મારી જોડે આવે છે, આવી મારી બહેનો અને મારા વડીલો, એમના મને આશીર્વાદ મારી બહેનોના મળે છે, એને કહેવાય ધનવાન. એટલે જિંદગી જીવતા સારી રીતે શીખો અને દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. દેશી દવા તમારે 100 વર્ષ સુધી જીવાડે, કોઈ રોગ ના થાય શરીરના અંદર દેશી દવાથી. અને દેશી દવા જેમ ચાલુ કરો એમ ધીરે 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 મટે. એટલે મિત્રો, દેશી દવાનો સંપર્ક ચાલુ કરી નાખો અને વૈદ્યની ખોડ ચાલુ કરી નાખો. ગમે ત્યાં હોય વૈદ્યની દવા ચાલુ કરો. દેશી દવા એકદમ, મારી દવા કેમિકલ વગરની શુદ્ધ અને સહકારી છે. અને મને તો મહેનત કરીને આવે છે બહેનો, એમના આશીર્વાદ મળે છે. અને બીજી વાત ઈ કે આ વિડીયો બનાવવાનું કારણ ઈ છે કે આપણે હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણ ગરીબ અને મધ્યમ વર્ગ છે. એટલે મિત્રો, આ વિડીયોને શેર કરજો અને એક નાના ભાઈ તરીકે વિનંતી કરું છું બે હાથ જોડીને કે સાથ સપોર્ટ તમારા એક નાના ભાઈને વૈદ તરીકે કહું છું કે સાથ સપોર્ટ મને કરજો.
અને તમારે ગમે તારે જરૂર હશે, તમારો ભાઈ ANVAR BHAI VAIDH તમારા ઘરે કે તમારા આંગણે કે સમાજની આંગણે આવીને ઉભો રહીશ અને સાથ સપોર્ટ આખા હિન્દુસ્તાનની અંદર એક નાના ભાઈ તરીકે કહું છું, સપોર્ટ કરો. અને અહીંયા શાખા બંધ હોય રાધનપુરમાં તો અંજારમાં શાખા છે મેન અમારી, તો અંજારમાં આવી જવાનું. અમારી દવા પૂરતી લઈ જવાની, પાછી લેતા નથી. અને સૂચનાનો અમલ કરી લેવાનો કે બધા મિત્રો મને ફોન કરે, રિપોર્ટ લઈને આવું, ફોટા પડાઈને આવું. આ ફોટાની કે રિપોર્ટની વૈદ્યને કોઈ જરૂર ના પડે. વગર ફોટાએ અને વગર રિપોર્ટે મટાડે એને દેશી વૈદ્ય કહેવાય મિત્રો. એટલે મિત્રો, બીજી વાત ઈ કે ઘણા લોકો મને ફોન કરે, સાહેબ ફોન ઉપર નામ લખી નાખજો. એટલે ફોન ઉપર કોઈ નામ લખવામાં આવતું નથી ને રૂબરૂ પેશન્ટ લઈને આવવાનું, જેને તકલીફ હોય એને લઈને આવવાનું. એટલે અહીંયા રૂબરૂ આવો અને રૂબરૂ નામ લખાવો, પછી તમારો નંબર આવશે. બીજી વાત ઈ કે અહીંયા આવો રૂબરૂ તો તમારું નામ લખાશે ને કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી, શાંતિથી બેસવાનું. બીજી વાત ઈ કે મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. એટલે મિત્રો, આ દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને મારી દેશી દવાથી હજારો લાખો માણસોને રિઝલ્ટ મળી ગયું છે. હું કોઈ જાતની દેશી દવામાં ગેરંટી નથી આપતો, પણ મારા કસ્ટમર દુનિયાને ગેરંટી આપે છે. કહેવત છે, મહેનત કરો એટલે ફળ મળે. ઘણા મોટા મોટા માણસો અને ઘણા મોટા મોટા હસ્તી લોકો દવા લઈ ગયા છે અને ઘણા લોકો હસ્તી લોકો મોટા માણસો વિડીયો નથી બનાવવા આવતા. અને મારું કહેવાનું એટલું જ છે કે વિડીયો બનાવવા આપો તો વિડીયો આપણા હિન્દુસ્તાનની અંદર અઢારે વર્ણને કામ આવશે. એટલે મિત્રો, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે છે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં 60 નંબરની ઓફિસ છે મારી, ANVAR BHAI VAIDH અંજાર વાડા. એટલે મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી. એમને પૂછી લેવાનું ભાથીભાઈને, અને ભાથીભાઈને પૂછવાનું મારો નંબર, મારું કાર્ડ બધું આપી દેશે. એટલે મિત્રો, મારી દેશી દવા છે અને કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને આ જેટલું મીડિયાના માધ્યમમાં બોલ્યો એનો સૂચનાનો અમલ બધા મિત્રો કરજો. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. એટલે કીધું છે કે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા.